જય મહેશ મુખ ચંદ્ર ચકોરી. માં ભવાનીની જ્યારે વંદના કરવામાં આવે છે, ભવાની એટલે કોણ છે? જગત જનની. હે જગ જનની, હે જગદંબા, હે જગ જનની, હે જગદંબા, હે જગ જનની, હે જગદંબા, હે જગ જનની. માં પાર્વતી પણ જગત જનની કીધું છે. જગતની માં છે અને માં તારે કહેવાય છે જે બધા છોકરાને રાખે છે, બધાનું ધ્યાન રાખે ને માં કહેવાય. ભગવાન શિવજી અને પાર્વતી જેવી કોઈની જોડી નથી. એટલે આપણે લગ્ન થાય ત્યારે કહેવાય કે શિવ પાર્વતીની જોડ અખંડ સૌભાગ્યવતી. એટલે માં ભવાની જગદંબા, આ પરિપૂર્ણ જગદંબાને જોઈ અંદર માતાજીને થોડો સંકોચ થાય છે કે મારી પાસે ગણ નથી. એટલે એને વિચાર કર્યો કે હવે શું કરવું, કારણ કે નંદી છે એ તો એમના ગણ છે ને, કારણ કે આજ નહીં તો કાલે એ તો એમની મરજીથી અંદર પ્રવેશ કરી શકશે. આપણે ચૈત્ર મહિનામાં ઓખાણ કોને સાંભળો છો ને બહેનો, કે જે મને ચડાવે બીલી પત્ર એને હું આપું સોનાનું સત્ર, લોટો ચડાવી વગાડે ગાલ એને હું કરી દઉં ન્યારે ન્યાલ. જો લોકો એમ કે મહારાજ અમે રોજ બીલી પત્ર ચડાવી, ક્યારે સોનાનું પત્ર તો મળ્યું જ નથી છત્ર. આપણે દરેક અર્થ અલગ અલગ થાય, આપણે સમજતા નથી. ગાયને રોટલી આપી કહેવાય, કૂતરાને રોટલી નાખી કહેવાય. જે મને ચડાવે બીલીપત્ર એને હું આપું સોનાનું સત્ર. સત્ર એટલે શું? કે એમની ઇજ્જત. ઘણા લોકો પૈસા તો બહુ કમાણા હોય પણ બીજી ઇજ્જત ન હોય એની. સમજી ગયા ને તમે? પૈસા કમાવા કરતા થોડી બીજી ઇજ્જત કમાવી કે લોકો તમારું ડોર બતાવી શકે કે ઓલા ભાઈના ઘરે જાઓ. ના, લોકો તો વાતું કરવાના જ છે, કોઈ ચિંતા કરો. કારણ કે ભક્તિ જ્યારે પાકે ને ત્યારે એની નિશાની બતાવી છે કે મમ ગુણ ગાવત પુલક શરીરા ગદગદ ગીરા નયન બહનીરા. જ્યારે બહુ ભક્તિ પાકે, તમને એમ લાગે કે ભક્તિ પાકી, એનું પ્રમાણ જોતું હોય ને તો તમારા નિંદાવાળા વધશે. કારણ કે નિંદાનો ટેક્સ ચૂકવવો પડે. ભક્તિ પાકે એટલે, પૈસા પાકે એટલે ટેક્સ ચૂકવવો પડે. એવી રીતે નિંદાનો પણ ટેક્સ પાકે છે. લોકો એમ કે ભાઈ આ તો આમ છે, આને હું ભક્તાણી થઈ ગઈ છે. મીરાને પણ આવા શબ્દો કહેલા છે.
કે વવારું થઈને વાલો આવ્યો રે લોલ, કાઢી છે વાલાએ મોટી જબરી લાજ જો, વવારું થઈને વાલો આવ્યો રે લોલ. ભગવાન કૃષ્ણ અને મહારાષ્ટ્રની સખુબાઈ માટે કૃષ્ણ બની અને સાસુ સસરાની સામે કામ કરે છે. આપણને આપણા ઘરના ઉપર વિશ્વાસ નથી તો ભગવાન ઉપર ક્યાંથી વિશ્વાસ કરો? વિશ્વાસ બહુ મોટી વસ્તુ છે. વિશ્વાસ છે શિવ છે. હું વારંવાર એમ કહું કે નિંદા કોઈની ન કરો, અને નિંદા કદાચ કરે તો કાંઈ ચિંતા નહીં. તુલસીદાસ એમ કહે કે નિંદાવાળાના ઘરની સામે આપણો ફ્લેટ રખાય. કેમ? એ નિંદા કર્યા કરે તો આપણા પાપ બધા ધોવાઈ જાય, આપણે ફ્રી થઈ જાય. એને જોઈને વધારે કડતાલ વગાડાય કે હરે રામ હરે રામ હરે કૃષ્ણ.